હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બોલી બોલીને પરસેવો વળી જાય ને મને ભૂલાઈ જાય છે બોલવાનું, ને પાછું યાદ આવે, પાછું સ્ટાર્ટ કરું, પાછું ભૂલાઈ જાય, પાછું સ્ટાર્ટ કરું, એવી રીતે કરું હું. અને આ જો રુદ્ર છે ને અહીંયા બારે લેસન કરે છે અને હું છે ને અહીંયા કામ કરતી હતી. જો આ સેટ છે, એલસીડીના સેટ છે ને આ એલસીડીની બુટી છે, આ વ્હાઈટ એલસીડી છે અને આ વ્હાઈટના સેટ છે અને આ રેમ્બો સેટ છે. જો આ રેમ્બોના સેટ છે, આ એ વ્હાઈટના સેટ છે અને આ ઓલા આ પાછું બીજું કામ આવેલું છે. જો આ બીજું કામ છે. જો આ બધાય રોલ છે, અહીંયા બધાય રોલ પીડ્યા છે. જો આ બધાય રોલ છે, આ નવું કામ આવ્યું છે. તો હવે એ અત્યારે પાછી કટિંગ કરીશ. હજી અહીં મારે છે ને ડાયસું રેવવાની બાકી છે. જો આ બધી ડાયસું રેવાની બાકી છે. હમણાં એક છોકરીને બોલાવીશ અને રેવવા હાટુથી સાનું જો નવરી છે આવશે તો એને બોલાવીશ. અને રુદ્રો જો ગન ચાલુ કરવા બેસી ગયો. તને આવડે રેવતા? પેલા નથી આવડતું. અને મિત તો ને બાલ મંદિરે વી ગયેલો છે. અમારા ગણપતિ બાપાના દર્શન કરી લ્યો બધાય.
હું લેસન કરું છું. અહીંયા મારો કંપાસ છે, અહીંયા મારો રામપાલ છે, અહીંયા મારો દફતર છે, અહીંયા જો રોલ છે, વાં રોલ છે, અહીંયા બુટી છે, અહીંયા કોબા છે, વાં સેટ છે, અહીંયા મમ્મી છે.
બુટી ગણતી હતી તે મને બુટી ગણવાનું ભૂલવાડી દીધું. તને મેં કીધું હતું, ભૂલી ગઈ ને બુટી ગણવાનું. મિત આવી ગયો છે. જો અહીંયા નિશાળેલી થયું બાળ મંદિરથી. શું છે મિત એમાં? મને નથી ખબર શું છે એમ. જે હોય અનબોક્સ કર, મને નથી ખબર હું લઈ આવ્યા. એ તાર પપ્પા લઈ આવેલા હે. મિત કંઈક ખોલે છે, શું છે કઈ ખબર નથી. જવો શું છે, આમ તો કર, સીધું તો કર. શું છે એમાં? સ્ટેપલર દેખાય, લાઇટર છે. લાઇટરનું અનબોક્સ કર્યું મિતે. કઈ તો લાઇટર.
લાઈટર.
ના ના, આંકડિયા છે ઓલા બાથરૂમના, ઓલું છે ને બાયણાના આંકડિયાનું અનબોક્સ કર્યું. લાઇટર દેખાતા હતા, લાઇટર નહોતા, ખબર નહોતી એમાં શું હતું એ. અને જો સાનું આવી હતી તો આ ડાયસો એટલી રેવીને વહી ગઈ, આટલી પડી રહેવા દીધી. એને જવું હતું ગુરુવારે, આજે અમારે ગુરુવારી ભરે ને, ગુરુવાર છે ને તો. અને મેં આ કટિંગ કરું છું, હજી બાકી છે. આવડા સેટ આવેલા છે અમારે, આમાં તો ન વર્તાય.
ગઈ સ્મિત આવી ગયો હે, પણ એને જુઓ કપડા કેવા પહેર્યા. એને આ જ કપડા ગમે. તને આવા જ કપડા ગમે હે? તને આવા જ કપડા ગમે?
હા.
તારે જો તો હાવ કેવા પહેર્યા. અહીંયા તો ફાટી ગયેલું છે જો.
હા.
બદલા બદલા અહીંયા ફાટી ગયેલું છે જો, આ બાજુ સાઈડમાં ફાટી ગયેલું છે. મીતને આવા જ કપડા.
હા.
અહીંયા બેઠો બેઠો ફોન જોવે, અહીંયા હુઈ ગયો. અને વરસાદ આવ્યો આજે અમારે બહુ જ તે, એટલે કપડાં જો અમારે ઘરમાં રેલમ સેલમ પડ્યા છે, નીચે નાખ્યા છે, શેટીમાંથી નાખ્યા હતા પણ શેટી ઓલી થઈ જાય એટલે મેં ઉપર નાખી દીધા. જે આ સેટ બનાવ્યા હતા અને આ ડાઈસું. અને હા ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય માતાજી.